ઘેરવાળો પતંગ લઈ આવવાનો નથી તો ઘેરવાળાને કહેવાનું શું લેવા એમ? તો અજયભાઈ, સાત કુંડમાં કેટલા મંદિરો આવેલા છે?
હા. ત્રણ મંદિર આવેલા છે.
અને આ કુંડ કેટલા આવેલા છે?
સાત કુંડ આવેલા છે.
તો જય જોહાર, જય આદિવાસી મિત્રો, કેમ છો બધા? તો મિત્રો બધા કમ્પ્લીટ જ હોય. અને મિત્રો આજે આપણે આવેલા છીએ અહીંયા તળાવે અને જોઈ શકો આજનું મતલબ લોકેશન કેવું મસ્તનું છે. અને થોડી વારમાં આપણે બીજા લોકેશન બી જવાના છીએ. અને આપણી પાસે છે ગાડી 220F. અને બાકી તો તમે પેલા ભાઈને ઓળખતા હશો, આજે મારી સાથે છે ચિરાગભાઈ.
જય માતાજી, કેમ છો મિત્રો? કેમ છો રવિભાઈ? બધા મજામાં ને?
બસ મજામાં. અને મારી સાથે પંકુભાઈ, પંકુભાઈ કોમેડી. અને આ ભાઈને હર્ષભાઈ, કઈથી લગભગ એમપી બાજુના એવું લાગે, ફતેપુરાના.
હર્ષભાઈ. ફતેપુરા, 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 ફતેપુરાથી.
હા ભાઈ, Welcome અમારા સંતરામપુરમાં. હા હા ભાઈ, બહુ મસ્ત એમ ખતરનાક ટ્રીપ મારે હો.
બસ મોજે મોજ.
અને બાકી હવે કઈ જાય તો ખબર નહીં, હવે જવાના છે બીજી ટ્રીપમાં. તો મિત્રો આપણા ચિરાગભાઈ આવ્યા હતા અને મેં વિચાર્યું કે બ્લોગ ચાલુ કરી દઉં. બ્લોગ કન્ટિન્યુ ચાલુ કર્યો છે. તો હવે આપણે થોડી વારમાં કંઈક જવું, બરાબર? બ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે 4 ગિફ્ટ આપી દીધી છે અને હજી પણ આપણે 16 ગિફ્ટ આપવાની છે. તો કોને કોને આપવાની છે એ તમને આગળ ખબર પડતી જશે. બાકી કઈ નહીં, ફોલો કરતા રહેજો. અને કમેન્ટ કરી દેજો.
તો મિત્રો વિડીયો કેવી રીતે શૂટ થાય દેખ્યું ને?
હર હર મહાદેવ.
બે બે ફોનમાં વિડીયો શૂટ થાય, વિચાર્યું તમે? દેખ્યું ને? આવી રીતે વિડીયો શૂટ થાય. આમ મહેનત કરો તો ફળ મળે, બરાબર? તો મિત્રો હવે નીકળીએ આપણે, ચિરાગભાઈને બાય બાય કરી દઈએ.
ચલો મળીએ,
હા ભાઈ, હવે મળશું પાછા નેક્સ્ટ ટાઈમ ફતેપુરા કઈ ના સુખસર.
મળશું મળશું, જરૂર જરૂર મળીશું. ફતેપુરા, ફતેપુરા.
હા, ફતેપુરા આવશું તો મળશું. હવે આપણે જઈએ, થોડેક જવું છે એટલે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે દુકાન પર, આપણી દુકાન પર. અને આ છે બકલો, આ છે મામુ, આ છે પકો ચાડો, અને આ વિનોદ પટેલ, અને આ હે જીતેન્દ્ર ઝેરીલો, મુઠીલાલ ધાકડ.
તો મિત્રો આપણે ફાઇનલી પેલું ચિરાગભાઈ આપેલું ગિફ્ટ ઓપન કરીએ.
હા, ચિરાગ ભાઈ કશું ગિફ્ટ આલી હોય એ ઓપન કરે, આપણે દેખીએ.
મને તો બહુ એક્સાઇટમેન્ટ આવે છે, અંદરથી પૈસા પૈસા નીકળી જાય તો આમ થઈ જાય.
ચિરાગભાઈ કહે 50-50 હજાર રૂપિયા આલ્યા તે આમ પંકુભાઈને ગિફ્ટ. કેમ કે પાછું તમે એમને વિચારતા કે પાછો રવિભાઈને ગિફ્ટ કેમ મેં આલ્યું, મને પહેલા આલી દીધું હતું પાછું, એટલે મેં વિડીયો થી નાખ્યો એવા મને આલી દીધું પહેલા. હાલો ખોલ લે ફટાફટ, ફટાફટ ખોલ, ફટાફટ એકદમ
બોરે સરા ઉભો રે, ઉભો રે, ઉભો.
એકદમ. હું નીકળે ઓ તારી એટલે ડુફા તો કશું કંઈક નીકળવા વાળું એવું લાગે, હેવી વસ્તુ હે.
બોલ, મોંઘી વસ્તુ છે એવું લાગે, વજન હે એટલે.
હા, જબર વજન હે એવું લાગે. લે લે મને યાર જલ્દી ખોલ.
ઓહો,
એ ડુફા આ તો માળા લેહરી ये हुई ना બાત, માળા લેહરી.
અરે કેદારનાથ
એટલે આ હું નંદી હે, અરે હા હા, કામની વસ્તુ ડુફા આલી.
નંદી મહારાજ હે. વાહ વાહ વાહ, આ તો કામની વસ્તુ કાઢી બરો.
હા હા, ये હુઈ ના બાત.
દેખો મિત્રો, કેદારનાથનું મંદિર આપણે છે અને મસ્ત હું બી આરતી કર્યા ને જય રવિ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો મિત્રો, ચિરાગભાઈ મસ્ત અને સરસ એવું ગિફ્ટ આપ્યું હો.
ને આ હું કઈ વાંધો નહીં, મારા તરફથી.
અરે, thank you કઈ યાર ચિરાગભાઈ.
Thank you ચિરાગભાઈ. તમે બ્લોગ જોતા હોય તો કમેન્ટમાં કહેતા જાજો. ને આના ભાઈ નંદી ચાલુ લે.
આ પેલો મૂસો.
આ મારા તરફથી નંદી હો આમાં એટલે હાલ તને લીધા.
હા, લે.
હા, આજથી આપણે મારા પહેરીએ.
મારા પર દે.
મુસા, હા, મહારાજ મળી ગયો.
આજથી આ ભગત બની ગયો હો મિત્રો.
હવે દારૂ બારૂ બંધ, બંધ,
આજથી કશું દારૂ, ગાંજા સબ કુછ કશું નહીં, મટન વટન કશું જ નહીં ખાય આજથી ભગત.
ફ્રાય બ્રાય બધું જ બંધ.
તો મિત્રો, ફાઇનલી આપણે ગાડીમાં પેટ્રોલ પુરવાઈ દીધું છે. 200 રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું છે. 180 સ્પીડમાં આપણે ગાડી દોડાવવાની અને આપણે જવાનું છે સાતકુંડા, બરાબર? તો બ્લોગમાં તમે બન્યા રહેજો. મારી સાથે વિનોદ પટેલ, પંકુ અને પેલો પંકુ, બે પંકુ છે ને એક બીજો મામુ, એમ કરીને 5, 6, 7 જણા છીએ, પાંચ જણા, પાંચ જઈએ છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે સાતકુંડા. તમે જોઈ શકો એનું લોકેશન મસ્તનું, બહુ મસ્તનું વ્યૂ છે. હે, લઈ ટિકિટ કઢા. તો મિત્રો, જે નવા આવતા હોય એમને કહી દઉં કે અહીંયા સાતકુંડા આવો તો પૈસા લઈને આવજો, બરાબર? કેમ કે અહીંયા ને ટિકિટ ફાડે અહીં, બરાબર? અને આ લોકેશન આવેલું છે આપણા મતલબ કે લુણાવાડાથી 20 કિલોમીટર અને સંતરામપુરથી લગભગ હવે 20-25 કિલોમીટર એટલું તો ખરું છે. તો અહીં એટલે મતલબ કે બે વચમાં મધ્યમ મધ્યમ ભાગમાં આવેલું છે. અને અહીંયા આ લોકેશન એટલું મસ્તનું છે ને, વાત નહીં પૂછો, નેચરલ, એકદમ નેચરલ. મતલબ કે બે આમ ડુંગરાના વચમાં આવેલું છે. અને સાતકુંડા એવું પ્લેસ છે, મતલબ કે અહીંયા સાત કુંડ આવેલા છે, એના નામ એના પરથી સાતકુંડા નામ પડ્યું. તો આ જો મતલબ કે અહીંયા સાત કુંડ છે એ બી તમને બતાવીશ. બાકી એનું વ્યૂ તો તમે જોઈ શકો, એકદમ મતલબ કે શાંત એનું વાતાવરણ જો ને તો એકદમ શાંત વાતાવરણ છે બસ. તો અને બધું પહેલાં તો હતા આપણે એમ મતલબ કે એમ કશું નહોતું, અહીંયા હવે બધું છે ને ડેવલપમેન્ટ થઈ ગયેલું છે, એકદમ કમ્પ્લીટ મસ્તનું કરી નાખ્યું. હવે ટિકિટ ફાડે છે તો આપણે એ ભાઈ કંજે પૈસા લે. ચલો, 40 રૂપિયા લો ને. લે, સોરી, છૂટા નથી?
ના, એટલે આમ છે.
પાછી આલી દેજો, પાછી આલી દેજો, અમે ફરી આવીએ.
હે? હા હા, રિટર્ન લીધા છે.
ઓકે, હા.
બાબુ લાવો લખી.
તો ટિકિટ ફાડી લીધી છે આપણે, બરાબર? 40 રૂપિયા લીધા પાંચ જણના. તો હવે જઈએ આપણે આગળ.
ના લડ દે. આ તો કાઠું કામ હે.
કાલ દે, કાલ દે, કાલ દે.
તો તૂટે ને માથે દે. બોરા પૂછે એવું લાગે તારા મને દેખ ને. એટલે કા આના કી નામે ગભરાય મામુ.
તો અમારા અજયભાઈ આવી ગયા છે મહીસાગર વાલે.
મજામાં?
બસ મજામાં.
ઓ ભાઈ, કેવું તમારે જ કોલ કરેલો તો?
હા હા, લઈ બ્લોગ.
અહીંનું કયું ગામ લે તમારે? હાસ કે
આ બાજુમાં ફોફળ ફોફળ.
પણ અહીંના છે. હા ભાઈ, મતલબ કે અહીં મસ્ત વિડીયો બનાવે, કોમેડી આપણી જેમ જ, મતલબ કે પણ એક નંબર વિડીયો બનાવે એમ ટ્રેન્ડિંગમાં.
હા, ટ્રેન્ડિંગ માંગે. પાર્ટી કરો.
મિત્રો, અહીંયા મતલબ કે સાત કુંડા એવું જબરજસ્ત પ્લેસ છે. તો આમ મતલબ કે આપણે તો ક્રિએટર માણસ રહ્યા, તો વિડીયો ની શૂટ કરી એવું બને. તો આપણે હમણાં અત્યારે હવે વિડીયો શૂટ કરી રહ્યા. આ ભાઈઓ જો કોણક વાળો મતલબ કે પબ્લિક છે, પણ આપણે મતલબ અહીંયા ગમે એવું હોય ગભરાવાનું નહીં, બરાબર? વિડીયો શૂટ કરવાનો એટલે કરવાનો, વિડીયો શૂટ કરવા એટલે કરીને જ જવાનું, બરાબર? તો વિડીયો શૂટ કરી લઈએ. તમે જોજો, હું તમને એક બે ક્લિપમાં બતાવી દઈશ કેવી રીતે શૂટ કરીએ.
પતંગ લૂંટીને બદનામ થવાના છે તો પતંગ લૂંટવાનો જ હું લેવા?
ઘેરવાળો પતંગ લઈ આવવાનો નથી તો ઘેરવાળાને કહેવાનું શું લેવા એમ. તો અજયભાઈ, સાત કુંડમ કેટલા મંદિર આવેલા છે અને આ કુંડ કેટલા આવેલા છે?
હા, ત્રણ મંદિર આવેલા છે, સાત કુંડ આવેલા છે.
હા, એવું એમ. તો પાણી ખૂટતું નહીં ને?
હા, પાણી બારે માસ ચાલે છે. તમે કોઈ બી મહિનામાં અહીંયા આવો, પાણી તમને બારે માસ જોવા મળશે.
બીજું કઈ કેવું હોય છે?
બીજું કઈ નહીં, એક વાર ફરવા આવો, મજા આવશે, આનંદ આનંદ હે.
હા હા, તો બધા કોમેન્ટમાં લખી દીધો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બાકી તમે એનું વ્યૂ તમે જોઈ શકો છો. તો મિત્રો, હાજ બી પડી ગઈ, મતલબ કે અંધારું થવા લાગ્યું હોય એટલે આ થોડુંક મતલબ કે બધું જંગલ ને બધું એવું હોય એટલે નીકળી જવું સારું. એટલે 5-6 વાગી ગયા. હવે આપણા અહીંથી આવ્યા તો આપણે મુલાકાત કરવા માટે અજયભાઈ, પછી આ ભાઈ છે, મતલબ કે મહીસાગર વાળે આખી ટીમ છે, મતલબ કે એમ કોમેડી વિડીયો બનાવે.
હા હા
તો મતલબ હવે આપણે અમની પાસેથી રજા માંગીએ, હવે આપણે જઈએ.
હા હા
તો નેક્સ્ટ ટાઈમ આપણે અહીંયા સાત કુંડ આવશું તો કાયદેસર મુલાકાત કરશું, પાછા આવશું એટલે બરાબર.
હા હા હા,
અને મિત્રો, આમની આઈડી છે આપણે મતલબ કે મહીસાગર વાલે એમ કરીને આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, તો આ ભાઈઓને બી સપોર્ટ કરજો હો કે.
લાઈક કરજો, શેર કરજો.
તો મિત્રો, આપણે ઘેરે આવી ગયા અને ફટાફટ મારા પાસે એવી ખતરનાક ભૂખ લાગી હતી, વાત નહીં પૂછો. પછી આપણે મતલબ કે ઘેર આવીને ફટાફટ હમણાં ખાવા બેસી ગયો. આ ખાવામાં હે કોબી અને ટામેટાનું શાક હે અને રોટલી હે, છાશ ને મારા મમ્મી બધા હે અને રોકી પા હે. મમ્મી હાય કરતે.
હાય.
તો મિત્રો, આપણે ખાઈ લઈએ અને તમારે બી ખાવું હોય લો આઈ, બરાબર. અને બાકી તો બ્લોગ આટલે સુધી જોતા હોય તો સપોર્ટ, મતલબ કે thank you, અને સપોર્ટ કરજો તો તમારા ભાઈને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો મળશું નવા બ્લોગમાં. Okay, bye bye.